જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના દર્દનાક મોત થયા છે જેના અનુસંધાને વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં જે નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે તેઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો દિવાળીપુરા કોર્ટ ગેટ નંબર ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતિમાં ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ પરમાર તથા બરોડા બાર એસોસિએશન ના મેમ્બર દીપલ બ્રહ્મભટ્ટ તથા અન્ય એડવોકેટ હાજરીમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં જે રીતે આતંકવાદી જે કાયરતા પૂર્વક આવ્યા અને નિહતતા લોકો જે લોકો પ્રવાસીઓ હતા જે બિચારા મહોત્સવ કરી રહ્યા હતા તેઓને પોતાનો ધર્મ પૂછીને તેઓને ગોળીએ વિંધ્યા છે આ દેશમાં જે ધર્મના નામે આવી અરાજકતા ફેલાવે છે અને આવી હત્યા કરે છે જેને કદી ચલાવી નહીં દેવામાં આવે અને આવા કટ્ટર પણ થયો જે ધર્મના નામે નિર્દોષ લોકોની હત્યા કરે છે આવા હત્યારોને કદી આ દેશ સાખી નહીં લે જે રીતે આ ઘટના ઘટી છે અને જે આતંકવાદીઓ હતા જેમણે ગોળીઓ મારી છે નિર્દોષ લોકોને આવા આતંકવાદીઓ જ્યારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ

એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં